હાલો મિત્રો, કેસે હો? મજામાં? તમે મજામાં જશો? અમે પણ મજામાં છીએ. અમે આવી ગયા છીએ ખેતરમાં પાણી વાળવા. જોઈએ, આ મોટું પાણી ચાલુ છે, જોઈ લો, પાણી ચાલુ છે. ખેતરમાં ચાલુ કર્યું છે પાણી. બે ત્રણ કેરા પીધા છે. જોઈ લો, ઘઉં છે, ઘઉંમાં આવી ગયા છે પાણી વાળામાં. જોઈ લો, ઘઉંમાં પાણી ચાલુ છે. ઘઉં પાવી છે. આવા ઘઉં થઈ ગયા છે, જોઈ શકો છો તમે. અમારી પાસે માઇક નથી એટલે ઈસ્યુ આવ્યા કરે છે. માઇક હોય તો માઇકનું પાણી આમ અવાજ આવ્યા કરે સારો. માઇક નથી એટલે ધીમો અવાજ આવે, મેરેજ કરી લેજો તમે. એટલે પાણી પહોંચ્યું છે. કેરો જોવા જઈ કેમ છે કેમ નથી. બાલ મોટા થઈ જશે મિત્રો, કપાવવાનો ટાઈમ નથી મળતો ખેતીમાં. પાણી કેટલેક આવ્યું છે, જરાક ચેક કરી લઈએ. અહીંયા આવ્યું, એટલે પૂગ્યું છે. એટલે પૂગ્યું છે પાણી. નહીં દેખાય તમને કેમેરામાં, વાળી દઈએ હવે.
કેરો વાળી લઈ પછી જોઈ. અરે બાળ મારે ખેડૂતના દીકરા. અરે રે રે રે, ક્યાં છું? હાલો મિત્રો, નાકું વાળી લઈ પછી. હાલો મિત્રો, હું નાનપણમાંથી મિત્રો ખેતી જ કરું છું. ખેતીમાં જ ચાલુ છે આપણે. કંઈ ભેગું તો નથી થયું. ખેતીમાં રોટલા નીકળ્યા કરે. ખેતી કામ જ કરીએ અમે. ખેતીમાં ઘઉં, ચણા અને મગફળી, સિંગ વાવેતર ચાલુ હોય ચોમાસા. આવી મહેનત કર્યા કરીએ. આ છે અમારી વાડી, પાણી હાલે છે. હા, છે કૂવો. કૂવો કેટલો ઊંડો છે તમે જોઈ શકો છો. ઝૂમ થાય તો દેખાય, તો દેખાય. જો કૂવો છે, કૂવામાં નહીં થાય છે. આ છે અમારી ઓરડી, મીટર. આ ડોશી બાબા બે છે પાડોશી. જો ભારા લઈને આવે ખડના. આવું લોકેશન છે મિત્રો, બહુ સરસ છે. એ અમારા ઘઉં છે. ઘઉંનું લોકેશન. અવાજ તો નહીં આવે મિત્રો, અવાજ ઓછો આવશે, કારણ કે માઇક નથી અમારી પાસે, એટલે માઇક વગરનો અવાજ ન આવે. આ કટ કરી લેજો, જોઈ લેજો સરખું. આવું લોકેશન મારું છે. હમ.